Hello friends, welcome back to our channel Maths and Science Trick and Toys. આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ છ, પ્રકરણ છ, સજીવો લક્ષણો અને નિવાસસ્થાન, જેમાં આજની આપણી રમત છે જોડકા જોડો. સૌપ્રથમ છે, મારું શરીર ખૂબ લાંબુ છે. હું જમીનની અંદર રહું છું. હું અસંખ્ય વલય ધરાવું છું. હું ખેડૂતનો મિત્ર છું. હું જમીનને ફળદ્રુપ બનાવું છું. કહો, હું કોણ છું? તો જવાબ આવશે અળસિયું. હું પાણી અને જમીન બંને પર રહું છું. મારો રંગ લીલો પીળો છે. હું ચામડીથી શ્વાસ લઈ શકું છું અને ફેફસાથી પણ. હું કૂદકો મારી શકું છું. બોલો, હું કોણ છું? તો એનો જવાબ આવશે દેડકો. ત્યારબાદ છે, હું સજીવ અને નિર્જીવ વસ્તુઓનો સમૂહ છું અને એકબીજા પર અમે આધાર રાખીએ છીએ, એકબીજા સાથે રહીએ છીએ. તમે મને નદી, પર્વત, રણ, તળાવ વગેરેમાં શોધી શકો છો. તો બોલો, હું કોણ છું? જેને આપણે કહીશું નિવાસસ્થાન. હું ઠંડા પહાડો છું. મારું શરીર બરફથી ઢંકાયેલું હોય છે, જેથી હું ઠંડીથી બચી શકું છું. મારે વૃક્ષો શંકુ આકારના હોય છે. બોલો, હું કયું નિવાસસ્થાન છું? તો અહીંયા આવશે પર્વતીય નિવાસસ્થાન. ત્યારબાદ છે, મારા શરીર પર ભીંગડા છે. મારો આકાર ધારારેખીય છે. મારે તરવા માટે મીનપક્ષ અને શ્વાસ લેવા માટે ચૂઈ છે. હું દિશા બદલવા પૂંછડીનો ઉપયોગ કરું છું. બોલો, હું કોણ છું? તો અહીં જવાબ આવશે માછલી. ત્યારબાદ છે, મારા પગ લાંબા છે અને તળિયે ગાદી છે. હું રણની રેતીમાં ઝડપથી દોડી શકું છું. લાંબો સમય ખોરાક અને પાણી વગર ચલાવી શકું છું. મારી પાંપણો લાંબી છે. બોલો, હું કોણ છું? તો જવાબ આવશે ઊંટ. હું એવો વિસ્તાર છું જ્યાં ખૂબ જ ગરમી હોય છે. મારી પાસે ઊંટ અને કાંટાળા છોડ છે. પાણીની માત્રા અહીં ખૂબ ઓછી હોય છે. બોલો, હું કયું નિવાસસ્થાન છું? તો અહીંયા આવશે રણ. ત્યારબાદ છે, મારા પર્ણ નાના અને ઓછા હોય છે. પર્ણનું રૂપાંતર કાંટામાં થયેલું હોય છે. મારું પ્રકાંડ લીલું છે અને પ્રકાશ સંશ્લેષણ કરે છે, તેમજ મીણયુક્ત સ્તરથી આવરિત હોય છે. મૂળ પાણીનું શોષણ કરવા ઊંડે સુધી જાય છે. બોલો, હું કોણ છું? તો અહીં નાના પર્ણો છે અને ઓછા હોય છે. પર્ણનું રૂપાંતર કાંટામાં છે, માટે જવાબ આવશે ફાફડાથોર. હું હલનચલન કરું છું, શ્વાસ લઉં છું, મને ખોરાકની જરૂર પડે છે. હું વૃદ્ધિ પામું છું, પ્રજનન કરું છું, ઉત્તેજનાને પ્રતિચાર આપું છું. બોલો, હું કોણ છું? તો અહીં આવશે સજીવ, જે ઉત્તેજનાને પ્રતિચાર પણ આપે છે.
ત્યારબાદ છે, મારું મૂળતંત્ર અલ્પવિકસિત છે. મૂળ કદમાં નાના છે. પ્રકાંડ લાંબા, પોલા અને હલકા હોય છે. પર્ણો અને ફૂલો પાણીની સપાટી પર તરતા હોય છે. બોલો, હું કોણ છું? તો અહીંયા આવશે જલીય વનસ્પતિ.